નમસ્કાર મિત્રો, કરુણા ટોક્સમાં આપનું સ્વાગત છે. ગીરગંગા પરિવારમાં આપનું પણ સ્વાગત છે. મિત્રો, ગીરગંગા પરિવાર એક એવું અભિયાન ચલાવે છે જે જળ સંચય, સૌરાષ્ટ્ર, ખાસ કરીને સૌરાષ્ટ્રનું જે પાણી છે, વરસાદી પાણી, એ દરિયામાં વહી ન જાય એને રોકવાનો પ્રયત્ન કરે છે અને એ રીતે ઘણા બધા જળસંચયના કામ ચાલે છે. એમના પ્રમુખ છે DillipbhaiSakhiya. એમને એવો એક સંકલ્પ કર્યો છે કે 1,11,100, 1,11,000 એમના CheckDam જળ સંચય કરવાના છે. તો આ બાબતે આજે આપણી સાથે જોડાયા છે ગીરગંગા પરિવારના શુભેચ્છક એવા હિતેશભાઈ, તેઓ ઈગલ ફર્નિચર એમના નામે પણ બહુ જાણીતા છે. આપણો હિતેશભાઈને વાત કરીએ અને હિતેશભાઈ સાથે જોડાઈએ. હિતેશભાઈ, આપનું સ્વાગત છે.
નમસ્તે.
નમસ્તે હિતેશભાઈ. ગીરગંગા પરિવાર છે એ હવે આમ તો વિશાળ એક ફલક થઈ ગયું <laughs> થઈ ગયું ત્રણેક વર્ષથી આ બહુ સારી રીતે કરે છે.
વિશ્વ તદરૂપ છે. છેલ્લા 3 વર્ષથી આ એક્ટિવ સારી એવી પ્રવૃત્તિ કરે જ છે.
આપનો પરિચય કઈ રીતે થયો એમાં?
દિલીપભાઈથી આમ તો 3-4 વર્ષથી હું પરિચિત છું.
અચ્છા.
એ લોકોના CheckDam એક બે વિઝિટ કરેલી.
હા હા
ત્યારથી જમન બાપા, ડેકોરા, પ્રતાપ બાપા એ બધા મારે ગ્રુપમાં, અને એ લોકો તો 100% તન મન ધનથી આમાં જોડાયેલા છે દિલીપભાઈ સાથે.
હા, જોડાયેલા.
ને બહુ સારું વર્ક, સારું કાર્ય પ્રકૃતિ માટે ને બધા માટે થાય જ છે.
હા. હમ હમ હમ
ને એકદમ મહેનતથી કામ કરે છે આ લોકો.
હમ હમ
એ દ્રષ્ટિએ આપણે જેટલું સહભાગી થઈ શકીએ, ઉપયોગી થઈ શકવું એટલું થવું જોઈએ એવું મને લાગે છે.
બહુ સરસ. અચ્છા, આપની જેમ જ બીજા ઘણા બધા લોકો આ કામમાં જોડાયા છે અને એક બહુ જ સારી રીતે આ અભિયાન ચાલી રહ્યું છે. તો આ જે અભિયાન છે ને, પેલા એની થોડીક વાત કરો. ગીર ગંગા પરિવાર એ કેવું કેવું, કયા પ્રકારના કામ કરે છે?
હા, એ લોકો CheckDam નવા બનાવવા, પછી એકદમ જે ચેકડેમની પાળીઓ તૂટી ગઈ હોય, કોઈ ઊંડા ના હોય એ ઊંડા કરવા, પછી રિચાર્જિંગ બોર, પાણી માટે કોઈ પણ સમસ્યા જે પબ્લિકને ઉપયોગી થાય, કાંઈ પણ સમસ્યા હોય એનું નિરાકરણ એટલે ગીરગંગા.
હમ હમ હા, BorewellRecharge કરે. હમ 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 હા, બરાબર.
સિટીમાં બી ઘણા બોર રિચાર્જ કર્યા વર્ષે, ઘણા નવા CheckDam બનાવેલા અને કન્ટિન્યુ પ્રવૃત્તિ સવારથી સાંજ સુધી એક જ કામ દિલીપભાઈ તથા એનું Team work.
હા, આખી ટીમ. હા.
સાચી વાત છે. આપે જે વાત કરી બોર રિચાર્જ, આજે ઘણી બધી સોસાયટીઓ, ઘણા બધા એપાર્ટમેન્ટ એવા છે. આમ એપાર્ટમેન્ટ દેખાય આપને બહુ જ સારી રીતે, પણ એમાં જુઓ તો નીચે પાણીના પ્રોબ્લેમ હોય, ટેન્કર.
પાણીના પ્રોબ્લેમ હોય. આ નવી નવી સોસાયટીઓમાં આજુબાજુ CheckDam થવાથી ઘણી સોસાયટી, ઘણા ફ્લેટને સારો એવો ફાયદો થયો છે.
ફાયદો થયો છે, બહુ સાચી વાત. અચ્છા, ગીરગંગા પરિવારના જળસંચયના કામ તો ચાલે જ છે અને 1,11,111 એ એમનો સંકલ્પ છે અને એમાંથી 8,500 તો બની પણ ગયા.
111 બની ગયા.
એટલે એક સરસ રીતે અભિયાન ચાલી રહ્યું છે અને આ અભિયાનના ભાગરૂપે એક જળકથાનું ડિસેમ્બર મહિનામાં આયોજન છે, 15, 16 અને 17 તારીખે.
JalKatha ડિસેમ્બર મહિનામાં. 17.
તો એ વિશે અમારા દર્શકોને.
એ બી એક સારો કાર્યક્રમ કરે છે. દરેક પબ્લિકને, દરેક વ્યક્તિએ એમાં જોડાવવું જોઈએ. બીજી કથાઓ તો ઘણી આપણે સાંભળી હોય, ઘણું બધાને ખ્યાલ છે બીજી કથા વિશે. આ એક નવા પ્રકારનું આયોજન છે. આનું જ્ઞાન, પ્રકૃતિમાં શું હલચલ થઈ રહી છે એ નોલેજ, આમાં ખાસ બધાએ હાજરી આપવા અપીલ બધાને કરું છું.
હા, બહુ જ સરસ. હિતેશભાઈ, આપે વાત કરી કે 15, 16, 17 ડિસેમ્બર મહિનો જળકથા, કુમાર વિશ્વાસ બહુ જ જાણીતા વક્તા છે અને કવિ પણ છે, એમની જળકથાનું આયોજન રેસકોર્સ ગ્રાઉન્ડમાં 15, 16 અને 17 રાખવામાં આવ્યું છે.
ડિસેમ્બરને, હા,
એ પેલા હિતેશભાઈ, જળ પૂજનનું પણ આયોજન છે.
બધી નદીઓથી પાણી એકઠું કરીને જળ પૂજન, એ બધો આખો કાર્યક્રમ રૂપરેખા, બહુ સારું આયોજન છે.
હા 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 હા.
તો બધા ભાગ લે મોટી સંખ્યામાં એવી બધાને અપીલ છે.
બહુ જ હિતેશભાઈ, જળ કથા અને જળ પૂજન આ જે વસ્તુ છે એ રાજકોટમાં કદાચ પ્રથમ નવું છે, પ્રથમવાર આયોજન એનું થઈ રહ્યું છે.
હાજી, નવું છે.
ખાસ તો 111 નદીઓ જેના પવિત્ર જળ છે, એ જળનું પૂજન તો થશે જ, એનું સામૈયા પણ થવાના છે અને એ જળકથાના પૂર્વે ત્યાં આયોજન છે.
જળ બધા.
તો આ સરસ મજાનું આયોજન છે અને ખાસ તો ગઈકાલે જ લોક ડાયરો પણ એક યોજાઈ ગયો.
રાઈટ. હા, રાજકોટ મહાનગરપાલિકા,
આ દિવ્ય ભાસ્કર અને ગીરગંગા પરિવાર.
દિવ્ય ભાસ્કર અને રાજકોટ.
તો ગીરગંગા પરિવાર વિશે આપે ખૂબ જ સરસ માહિતી આપી. આ સિવાય કંઈ કહેવું હોય તો અમારા દર્શકોને કંઈ.
આમ તો આ એક અભિયાન બહુ સારું અભિયાન છે. બીજું ઘણી બધી પ્રવૃત્તિઓ આપણે કરતા હોઈએ છીએ, પણ બધાથી વિશેષ અને જીવન જરૂરી આ પ્રવૃત્તિ છે.
આ પ્રવૃત્તિ
તો આ પ્રવૃત્તિમાં આપણે આર્થિક, સામાજિક કે શ્રમિક જે કાંઈ ટાઈમ આપી શકીએ એ ખાસ આપવો જોઈએ.
પાણી તો જીવન જરૂરી છે, એ કોઈ મેન્યુફેક્ચરિંગ થતું નથી, ક્યાંય ફેક્ટરીમાં બનતું નથી.
જીવન જરૂરી. હા, ક્યાંય ફેક્ટરીમાં બનતું નથી.
એટલે એના માટે તો ખાસ બધાએ કાંઈ પણ થઈ શકે એવું વર્ક કરવું જોઈએ. ને ગીરગંગા પરિવાર, તમે કોઈ પણ સહયોગ થવા માંગતા હો તો દરેક પ્રકારનો તમારો સહયોગ લેવા તૈયાર છે.
તૈયાર ખાસ તો હવે પછીની જે પેઢી છે, ભવિષ્યની પેઢી, એના માટે એક સુરક્ષિત ભારત આપણે બનાવવા જઈ રહ્યા છીએ.
Right,
કારણ કે નવી પેઢી છે, હવે પછીની જે પેઢી છે એના દિવસો એવા ન હોય કે પાણી માટે ફાફા મારવા પડે. એની બદલે ગીરગંગા પરિવાર છે એ ખૂબ સરસ અત્યારથી આયોજન કરે છે. આપ અમારી સાથે જોડાયા, ગીરગંગા પરિવાર વિશે આ સરસ મજાની વાત કરી, આપનો ખૂબ ખૂબ આભાર.
thank you, આભાર.
ધન્યવાદ. ધન્યવાદ.